ગણેશ ઉત્સવ દરમિયાન ભાદરવા પોલીસનું Foot Patrolling. વડોદરા જિલ્લાના ભાદરવા પોલીસ દ્વારા હાલમાં ચાલી રહેલા ગણેશ ઉત્સવ અને આવનાર ઈદ મિલાદને પર્વને ધ્યાનમાં રાખીને વિશેષ ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ અધિકારીઓએ તમામ કાર્યકર્તાઓને શાંતિ જળવાઈ રહે તે માટે માર્ગદર્શન પણ આપ્યું હતું અને ધાર્મિક વિખવાદ ટાળવા પણ અનુરોધ પણ કરવામાં આવ્યો હતો. મહત્વની વાત કરવામાં આવે તો હાલ ચાલી રહેલા ગણેશ ઉત્સવમાં પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ઠેર ઠેર ચાલી રહેલા આ ઉત્સવ દરમિયાન ભાદરવા પોલીસ દ્વારા આ તમામ કાર્યકર્તાઓને બોલાવીને શ્રીજીની શોભાયાત્રામાં કોઈ અહિત કાર્ય ન થાય અને શોભાયાત્રામાં ડીજેના ગીતોમાં કોઈ ધાર્મિક મતભેદ ઊભો ન થાય તેવા ગીતો ન વગાડવા માટે આગ્રહ અને વિનંતી કરવામાં આવી હતી. ગણેશ ઉત્સવના 10 દિવસમાં ઈદે મિલાદે પણ આવી રહી હોવાથી ધાર્મિક કાર્યક્રમોમાં કોઈ પણ જાતનો વિખવાદ ઊભો ન થાય તે હેતુસર વડોદરા જિલ્લા રૂરલ DYSP Milan Modi તેમજ ભાદરવા પોલીસ સ્ટેશનના પીઆઈ AO Bharwad તેમજ પીએસઆઈ AS સરવૈયાની આગેવાની હેઠળ ભાદરવા પોલીસ સ્ટાફના જવાનો દ્વારા ગામના વિસ્તારમાં Foot Patrolling કરવામાં આવ્યું હતું.